રામ રામ. આજે આપણે આવી પહોંચ્યા છે સુદર્શન સેતુ બેટ દ્વારકા. દ્વારકાથી આ પહેલાં સર્કલ આવે છે અને ત્યાં ભગવાન કૃષ્ણનું મોરપીંછ છે. તો આપણે ચાલો હવે એન્ટર કરશું બેટ દ્વારકા. હવે આપણે એન્ટર થાય છે બેટ દ્વારકાના સુદર્શન સેતુ બ્રિજ ઉપર. આ બ્રિજની ગોલાઈ, હવે અહીંથી બ્રિજ ચાલુ થાય છે. મસ્ત વચ્ચે મોરપીસ છે, પછી લાઈટો લગાડેલી છે. મસ્ત છે બ્રિજ. આ બ્રિજ ચાલુ થઈ ગયો છે. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ મંદિર તરફ બેટ દ્વારકા ને અભિયા માતા મંદિર. કોઈને ચાલીને જવાનું હોય તો પણ આ એના માટે વ્યવસ્થા કરેલી છે. બંને સાઈડ જોઈ શકો આપ, જોરદાર વ્યવસ્થા છે. અને અહીંયા જો ગાડીને એંસી કિલોમીટરની સ્પીડે ચાલવાની છૂટ છે અને ટ્રક હોય કાંઈ તો એને સાઠની સ્પીડે ચાલવાની છૂટ છે. વાહ, આ બાજુ પાણી, દરિયો, બધી બોટો છે અંદર. આ જો કેબલ બ્રિજ છે, હજી થોડું થોડું કંઈ કામ ચાલુ છે. અને ભગવાન દ્વારકાધીશનું સુંદર મજાનું મોરપીંછ અહીંયા ડ્રોઈંગ કરેલું છે. આ કાયદેસરનો બ્રિજ, હવે આજ કેબલ બ્રિજ કહેવામાં આવે એ બ્રિજ. અહીંયા બધા ફોટો સેશન પણ કરે છે. જય દ્વારકાધીશ.
આ બ્રિજ ઉપર લગભગ આશરે એક હજાર ટન બહારથી ટ્રકો, રેતીની ટીપર આવે અને ડમ્પરો આવે, એનાથી ટેસ્ટિંગ થયેલો છે આ બ્રિજ. અને લાસ્ટ મંથમાં નરેન્દ્ર મોદી સાહેબ આનું ઉદ્ઘાટન કરી ગયા છે. પહેલાં આ બ્રિજને સિગ્નેચર બ્રિજ નામ આપ્યું હતું, પણ પાછળથી આ બ્રિજને સુદર્શન સેતુ બ્રિજ નામ આપવામાં આવ્યું છે. જ્યાં બધા હોડકાઓ પહેલાં ચાલતા હતા એ ત્યાં રસ્તો હતો, એ રસ્તો અત્યારે બંધ થશે હવે. વાહ, હવે આ બ્રિજ પાછો અમે ઉતરીએ છીએ. બસ પણ ચાલુ થઈ ગઈ છે. બસનો સમય આપણને ખ્યાલ નથી, પણ બે કે ત્રણ વખત બસ અવર જવર કરે છે. એસટી બસ પણ ચાલુ થઈ ગઈ છે. નામ છે Amreli Bet Dwarka. Direct S T bus ચાલુ છે. દ્વારકાથી તો નાની નાની ટુરિઝમો ચાલુ જ છે.
હા, બોલો.
આખા બ્રિજનું આજે દર્શન થશે.
હા, ત્રેવીસ બે બે હજાર ચોવીસ.
હવે આ કેવો મસ્ત રોડ બની ગયો. આ બ્રિજ ઉતરી ગયા છે. અહીંયા વિશાળ પાર્કિંગની વ્યવસ્થા પણ છે. આ સાઈડ
શેનો શેનું એપ્રુવલ? હલો, સિબિલ બેડ મેચ વાળું કહો છો? તો એ તો તમારી વાત સો ટકા સાચી.
welcome to Bet Dwarka.
એ દઈ દઈશ હું અત્યારે, પણ એ નહીં ચાલે. એનું કારણ છે કે હમણાં એનું લેટેસ્ટ બેડ મેચ આવે. અત્યારે નહીં આપી શકું, કેમ કે અત્યારે તો અહીંયા દ્વારકા બાજુ છું, લેપટોપ બંધ થઈ ગયું છે એટલે.
જ્યાં બાજુ પાર્કિંગ કરવાનું છે, આ બધા વિશાળ પાર્કિંગ છે. આવી નાની નાની રિક્ષાઓ લઈ અને આખા બેટમાં તમને ફેરવશે.
આ બાજુ પાર્કિંગ છે, ગાડીઓ બહારની આવી હોય, બસ આવી હોય, આ પાર્કિંગમાં મૂકી અને આવી રિક્ષામાં બેસી જવાનું છે. એટલે શું આનાથી આને કહેવાય વિકાસ, લોકોને રોજગારી પણ મળે છે.
હા, હાલો. હા
હવે આપણે અત્યારે મંદિર બંધ છે એટલે મંદિરના દર્શનાર્થે નહીં જાય.
હા. હમ. હા હા.
અને આ પાછા વળી ગયા. જો આ વિશાળ પાર્કિંગ જોઈ લેજો.
કેટલા રૂપિયા?
આ તો આપણે ઓફિસ કામમાં આવ્યા હોય એટલે આમાં બ્રિજ જોઈ ગયો, બાકી મંદિરે દર્શન કરવા સમય નથી. સાડા ચારે મંદિર ખુલશે. ભાઈ શ્રી જરા ગાડી ધીમે ચલાવજો. જય દ્વારકાધીશ.
હા,
જો અહીંયા રણછોડરાયનું જે ડિઝાઇન છે બધી મસ્ત મસ્ત.
હા હા, કઈ વાંધો નહીં. હે,
હવે થોડી ગાડી જવા દો સ્પીડથી.
એપ્રુવલ એક વખત મુકાઈ ગયું છે એટલે ડાઉટફુલ છે. જોઈએ હવે એવું છે. હા, એ જ ને. હા હા, ચોક્કસ.
આપણા જે ટેકનિકલ ભાષામાંનું નામ કહેવાય કેબલ બ્રિજ, બરાબર. આપણે દ્વારકાધીશ એ પોતાના સુદર્શન ચક્રથી જાણીતા છે અને જે એ સારામાં સારું અસ્ત્ર કે શસ્ત્ર કે સૌથી તાકાતવર શસ્ત્ર ભગવાન શ્રી કૃષ્ણનું સુદર્શન ચક્ર હતું, એના ઉપરથી આનું નામ પડ્યું છે સુદર્શન સેતુ. જ્યાં રોડ ઉપર વચ્ચે ઉતરી ગયા છે આપણે. હવે અત્યારે તો શાંતિ છે.
મિત્રો, કોક આવજો અહીંયા, આટલી શાંતિ બ્રિજ ઉપર સારી નથી દ્વારકાને. મસ્ત બ્રિજના દર્શન થઈ ગયા ને મિત્રો. હવે આવો દ્વારકાધીશના દર્શને. હજી થોડું થોડું કામ ચાલુ છે. જય દ્વારકાધીશ. બ્રિજ હવે પૂરો થઈ ગયો, રિટર્ન ઉતરી ગયા છે.
ઓલું સુદર્શન ચક્ર વાળું ક્યાં છે?
હવે આ બ્રિજ પૂરો થયો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને થોડો સપોર્ટ કરજો. સાડા સાતસો જેવા સબસ્ક્રાઈબ થઈ ગયા છે, અઢીસો ઘટે છે.
હું જોઉં.
હવે પાછા રિટર્ન થયા છે દ્વારકા બાજુ. જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.